સ્માર્ટ મીટર મુદ્દે આજે ગાંધીનગર ખાતે ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્ય સચિવ રાજીવ કુમાર, ઉર્જા વિભાગના અગ્રસચિવ તેમજ અગ્રસચિવ જેપી ગુપ્તા હાજર રહ્યા હતા. આ બેઠકમાં સ્માર્ટ મીટરમાં થયેલ સમસ્યાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી, જે અંતર્ગત ઉર્જા વિકાસ નિગમના મેનેજિંગ ડિરેક્ટરે નિવેદન આપ્યું હતું કે જ્યાં સુધી વિશ્વાસ સંપાદન ન થાય ત્યાં સુધી સ્માર્ટ મીટર નહીં લગાવવામાં આવે. અમે લોકોનો વિશ્વાસ જીતીને જ પ્રોજેક્ટ આગળ વધારીશું.
અમે લોકોને સંતોષ કરીને, સંતોષ થાય, વિશ્વાસ બેસશે, આ રીતે અમે સમજાવીને જ આગળ વધશું. કેમ કે આ બિલકુલ અમે 100% ખાતરી અમને છે કે આ સિસ્ટમ સારો છે, લોકોને વિશ્વાસ બેસશે. મારી આપ સૌને અપીલ છે કે એટલે હું કહું છું કે આપ પોતાના ઘરે લગાડો અને આપને કોઈ પણ વિસંગતતા જોવા મળે, આપ મને સીધું અમારા એમડીને ફોન કરજો. અમે તાત્કાલિક ટીમ મોકલીને ચેક કરાવશું. અમે જે મહાનુભાવો છે એમના ઘરે પણ લગાડવાના છીએ, એમને રિક્વેસ્ટ કરશું. કેમ કે જે પણ ઇન્ફ્લુએન્સર્સ છે, જે લોકો સમાજ સમક્ષ સાચી માહિતી રજૂ કરી શકે, એવા અમે બધાને રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ અફવાઓમાં નહીં આવે. અમે એક પણ મીટર જેમાં કંઈ પણ ખામી જોવા મળી હોય, આની જવાબદારી અમારી છે.